પારડીના લોકપ્રિય ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ તેઓ ગત શુક્રવારના રોજ પારડી આવ્યા હતા અને સર્વપ્રથમ બાલાખાડી પહોંચ્યા હતા, જ્યાં તેઓએ બાલાખાડીના રાજા એવા શ્રી ગણેશ ભગવાનની પ્રતિમાના દર્શન કર્યા હતા. ઉત્સાહપૂર્વક મોટી સંખ્યામાં ભક્તો આવીને એમનું સ્વાગત કર્યું હતું. તેઓ મંડપમાં પહોંચીને સર્વપ્રથમ ભગવાનને પ્રણામ કરીને એમના આશીર્વાદ લીધા હતા. તેમની સાથે પારડી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિપુલભાઈ પટેલ, માજી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રાજેશભાઈ પટેલ, પારડી નગરપાલિકાના પ્રમુખ ચેતનભાઈ નાયકા, એમની સાથે કોર્પોરેટર પ્રણવભાઈ દેસાઈ વગેરે કોર્પોરેટર જોડાયા હતા. ભિલાડવાળા બેંકના ટ્રસ્ટના ચેરમેન અને માજી નગરપાલિકાના પ્રમુખ દેવેનભાઈ શાહ એમની સાથે જોડાયા હતા. વાપી વીઆઈએના પ્રમુખ સતીશભાઈ અને વાપી શહેર નોટિફાઈડ એરિયાના કાર્યકર્તાઓ અને વાપી શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મનીષભાઈ દેસાઈ સાથે પારડી મામલતદાર રાણા, પ્રાંત અધિકારી નીરવભાઈ પટેલ વગેરે એમની સાથે વિશાળ સંખ્યામાં જોડાયા હતા. તેઓ બાલાખાડીથી સ્વાધ્યાય મંડળ રોડ પહોંચ્યા હતા, જ્યાં માજી પ્રમુખ સંગીતાબેન પટેલ, એમના પતિ હાલના કોર્પોરેટર કિરણભાઈએ ભવ્ય સ્વાગત કર્યો હતો. ત્યારબાદ તેઓ ઓમકાર યુવક મંડળ ખાતે પહોંચ્યા હતા, જ્યાં કીર્તિભાઈ ભંડારી અને એમની ટીમે વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી એમનું સ્વાગત કર્યું હતું. શાકભાજી માર્કેટમાં અમિતભાઈ રાણા, બિપિનભાઈ પટેલ, જિજ્ઞેશભાઈ રાણા વગેરેએ સ્વાગત કર્યું હતું. રાણા પંચની વાડીમાં સુરેશભાઈ રાણા સાથે એમની ટીમે વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી એમનું સ્વાગત કર્યું હતું. વાણિયાવાડમાં સંજીવભાઈ ભટ્ટ સાથે અહીંના સ્થાનિક લોકોએ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી એમનું સ્વાગત કર્યું હતું, અભિવાદન કર્યું હતું. ત્યારબાદ તેઓ જળદેવી માતા મંદિરમાં પહોંચ્યા હતા અને જ્યાં રતનબેન પટેલ સાથે વિશાળ સંખ્યામાં લોકોએ એમનું સ્વાગત કર્યું હતું. સુલતાન ફળિયામાં રાકેશભાઈ સાથે અન્ય કાર્યકર્તાઓએ એમનું સ્વાગત કર્યું હતું. જૂની મામલતદાર કચેરી મુકામે જિજ્ઞેશભાઈ પટેલ સહિત અન્ય મહાનુભાવોએ મોટી સંખ્યામાં એમનું સ્વાગત કર્યું હતું. તમામ જગાએ તેઓએ શ્રીજીના દર્શન કરી આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ તેઓ તુલસી ક્યારા દમણી ઝાપા પટેલ સ્ટ્રીટ પહોંચ્યા હતા, જ્યાં રાજુભાઈ પટેલે એમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. વિશાળ સંખ્યામાં ભક્તો અહીં ઉપસ્થિત રહ્યા હતા. તે પછી તેઓ મારુતિ પાર્કમાં પહોંચ્યા હતા, જ્યાં વિશાળ સંખ્યામાં ભક્તોએ એમનું સ્વાગત કર્યું હતું. કહારવાડમાં તેઓએ બાબા બર્ફાની અમરનાથના દર્શન કર્યા હતા, શ્રીજીની પ્રતિમાના દર્શન કર્યા હતા. વિશાળ સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ જૂની મામલતદાર કચેરીમાં ગંગા આરતીમાં પહોંચ્યા હતા અને શ્રીજીના દર્શન કર્યા હતા. ત્યારબાદ તેઓ દમણી ઝાપા ત્રણ રસ્તા પહોંચ્યા હતા, જ્યાં ચેતનભાઈ ભંડારીની ટીમે વિશાળ સંખ્યામાં હાજર રહી એમનું અભિવાદન અને સ્વાગત કર્યું હતું. છેલ્લે તેઓ પોણિયા પહોંચ્યા હતા, જ્યાં પ્રમુખ વિપુલભાઈ અને પ્રમુખ ચેતનભાઈએ એમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. એમની સાથે માજી યુવા પ્રમુખ જયસિંહભાઈ ભરવાડ અને એમની ટીમ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી એમનું ભવ્ય સ્વાગત કર્યું હતું અને એમના સાથે કાર્યક્રમમાં જોડાયા હતા. દર વર્ષે પારડીના લોકલાડીલા ધારાસભ્ય અને રાજ્યના લોકલાડીલા નાણામંત્રી કનુભાઈ દેસાઈ પારડીના દરેક ગણેશ મંડળની મુલાકાત લે છે. આ વખતે તેઓએ વહેલા 7 વાગે ગત શુક્રવારે 29 તારીખે આવીને પારડી પંથકના તમામ મંડળોમાં જઈને મંડળના સંચાલકો, ભક્તો, નાગરિકોને મળ્યા હતા, શ્રીજીના દર્શન કર્યા હતા અને આશીર્વાદ લીધા હતા. એમના આગમન ટાણે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને વિશાળ સંખ્યામાં મોડી રાત સુધી ભક્તો રોકાઈ રહ્યા હતા અને એમના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કનુભાઈ દેસાઈ કે જેઓએ પગપાળા ચાલીને દરેક વિસ્તારોમાં પોતાના ભક્તો સાથે શ્રીજીના દર્શન કર્યા હતા અને ભક્તોનો ઉત્સાહ વધાર્યો હતો. ખરેખર એમની નિષ્ઠા અને કામગીરીથી પારડીની જનતા પ્રસન્ન છે અને એમનો અભિવાદન આવકાર પારડીની જનતાએ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી કર્યો હતો. ખરેખર કનુભાઈ કે જેઓએ દર વર્ષે પોતાના મત વિસ્તારમાં આવીને ભક્તોનો ઉત્સાહ વધારી ભક્તોને પ્રોત્સાહન કર્યા, ભક્તો પણ એમના પ્રોત્સાહનથી ખુશ છે અને વિશાળ સંખ્યામાં હાજર રહી એમના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા મહામંત્રી કમલેશભાઈ પટેલ અને એમની સાથે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો હાજર રહ્યા.